આપણે પહોંચી ગયા ચલાલાના રેલવે સ્ટેશને. ટિકિટ લઈ લીધી, ત્યાં પેસેન્જર પણ આવી ગયા. આ ભાઈ મારી જેમ ટ્રેનની રાહ જોતા હતા. ટ્રેન આવી ગઈ. ચાલુ ટ્રેને ગોળ ચકેડા જેવું આ ભાઈને આપી દીધું. ટ્રેન ઊભી રહી ગઈ એટલે પેસેન્જર બધા ચડી ગયા અને હું અને આરુષી બેન બારી પાસે બેસી ગયા. ટ્રેન ચાલુ થઈ ગઈ, પાટે પાટે ચાલવા લાગી. અમે બારી પાસે બેઠા હતા. માસા કે મારે પણ બારી પાસે બેસવું છે. પછી માસા અને આરુષી બેનને સામસામે બેસાડી દીધા. અમે એક જ ચાપતી તો બે પંખા ચાલુ હતા. આ બેનને અને માસાને બારી પાસે બેસીને શું મજા આવતી હશે? આરુષી બેન નખરા કરતા હતા. તમને લાગે બેન એટલું નહીં બોલતા હોય, પણ જુઓ કેટલું બોલે. પછી ઈવડા એ ઢીંગલી સાથે મોબાઈલમાં આઈપીએલ જોતા હતા. ફાઇનલમાં કોણ જીતશે કમેન્ટ જરૂરથી કરજો. ખેતરને ગામડા ઠેકતા ઠેકતા આપણે પહોંચી ગયા ધારી. આ ઢીંગુબેનને ધારી ઉતરવાનું હતું.
અચ્છા.
બારી પાસે બેસવાના ઝઘડા પાછા ચાલુ થઈ ગયા. આ મારી આ છોકરીને પટાવતા હતા. અમારી ટ્રેન નીકળી તો બધા રસ્તા બંધ કરી દીધા.
ભાઈ, મારો મુझ માર.
ચાલુ ટ્રેનમાં પડીકા વેચવાવાળા ભાઈ આવી ગયા, પણ માસી પાસે ઘણો બધો નાસ્તો હતો. અમને ના દીધો, પોતે ખાવા માંડ્યા.
क्या बात कर रहे हैं?
આ બેન બહુ જબરા છે હો.
મને છે ને ફરવાનો મોકો નથી મળતો.
આગળ જુઓ, આ બેનને માસી રમવાનું ચાલુ કર્યું. પછી થાકી ગયા એટલે પાણી પીને માસીને પટાવા લાગ્યા. ત્યાં વિસાવદરનું બસ સ્ટેન્ડ. અહીંના ભજીયા જેણે ખાધા હોય એ કમેન્ટ જરૂરથી કરજો. ડુંગરાને બાવળું ઠેકતા ઠેકતા આપણે પહોંચી ગયા આપણા ઠેકાણે, એટલે પેસેન્જર બધા ઉતરી ગયા. ટ્રેનને આપણે લીલી ઝંડી આપી દીધી. ટ્રેનને ટાટા કહી દીધું. આપણે સ્ટેશને ઉતરી ગયા. આ કયું સ્ટેશન છે કમેન્ટ કરીને વિડીયો ઝડપથી શેર કરી દો. Tata, bye bye.